ચુનીલાલના મનમાં દ્વંદ્વ છે. એક બાજુ માતા પિતા આદિ ઉપકારીઓ અને વડીલો પ્રત્યેનો કૃતજ્ઞ ભાવ, અત્યંત કૂણું ભીતર, અને બીજી બાજુ કોઈ પણ પ્રકારના સંગથી ઉડી ગયેલું મન. મોટા ભાઈની કડક સૂચના છે કે કોઈ પણ મહાત્માનો પરિચય ન કરવો. ચુનીલાલની અંતરંગ અવસ્થાને સમજી શકે એવા એકમાત્ર પૂજ્ય મણિવિજયજી મહારાજ છે, પણ એમની પાસે જઈ શકાય તેમ નથી. અંદર ને અંદર મૂંઝાતો ચુનીલાલ રોજ ભીની આંખે ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ, આપ જ એક આધાર છો, આપ જ રસ્તો બતાવો. સહુની લાગણીઓને સમજુ છું, પણ એમની અંતહીન અપેક્ષાઓ હવે ગૂંગળાવે છે. એક દિવસ પૂજા કરીને દેરાસરની બહાર નીકળતા જ મહાત્મા મળી ગયા. એમણે ધીરા અવાજે કહ્યું, ગુરુદેવ યાદ કરે છે. આટલું કહીને એ જતા રહ્યા. ચુનીલાલ રોમાંચિત થઈ ગયો. અવસર જોઈને એ ગુરુદેવ પાસે પહોંચ્યો. ગુરુદેવે કહ્યું, ચુનીલાલ, ધીરજ ધરજે. આ તાપ વૈરાગ્યને પરિપક્વ બનાવશે. વૈરાગ્ય પરિપક્વ હોય છે ત્યારે પુરુષાર્થ નાકની દાંડીએ ચાલે છે. ચુનીલાલની આંખ ભીની થઈ ગઈ. કાંઈ કહ્યા વિના ગુરુદેવે એની અંતરંગ અવસ્થા જાણી લીધેલી હતી અને વર્તમાનના કર્તવ્ય પ્રત્યે ઈશારો કરી દીધો હતો. ચુનીલાલે ઋણ સ્વીકાર ભાવે ગુરુદેવના વચનોને ભીતરમાં અવતર્યા અને ધીરજપૂર્વક સમય પસાર કરવા લાગ્યો. એક દિવસ મોટા ભાઈએ કહ્યું, ચુનીલાલ, આકાશેઠની કૂવાની પોળના વનમાળી દાસભાઈની દીકરી ચંદન સાથે તારું વેવિશાળ નક્કી કરીએ છે. ચુનીલાલ સ્તબ્ધ થઈ ગયો. ખુલ્લા આકાશમાં ઊંચી ઉડાન ભરવાની ભાવના ધરાવતા ચુનીલાલને આ સાંભળતા એમ લાગ્યું કે પિંજરામાં પુરાઈ જવાશે. એણે મનોમન લગ્ન અટકાવવાનો નિર્ણય કર્યો. મોટાભાઈને કહેવાનો અર્થ ન હતો. એક દિવસ એને તક મળી ગઈ. એક પ્રસંગમાં એણે ચંદનને જોઈ. લાગ જોઈને એણે ચંદનને કહ્યું, ચંદન, મારી સાથે તમારા વેવિશાળની વાત છે, પણ હું તમને સુખ નહીં આપી શકું. તમે જ ના પાડી દેશો તો યોગ્ય રહેશે.
ચંદનને આઘાત લાગ્યો. જ્યારથી એને સાંભળેલું કે ચુનીલાલ સાથે એના લગ્નની વાત ચાલે છે ત્યારથી અંદરમાં ખૂબ ખુશી હતી. ચુનીલાલની વાત સાંભળતા બધી ખુશી વરાળ થઈને ઉડી ગઈ. આઘાતની કળ વળતા એણે અનુભવ્યું કે એનું ભીતર હજુ પણ ચુનીલાલના સાનિધ્યને ઝંખે છે. એ ભીતરથી ચુનીલાલને વરી ચૂકી હતી. અન્ય કોઈનો વિચાર એના ભાવમાં આવતો જ ન હતો. આખર એક શુભ દિવસે ચુનીલાલ અને ચંદનના લગ્ન થયા. ચુનીલાલે નિયતિનો સ્વીકાર ખુલ્લા મને કરી લીધો. ચુનીલાલ અને ચંદનનું લગ્ન જીવન કેવું હતું એની વાત આવતા ગુરુવારે. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.